jay meldi Maa. ભક્તો, આજે હું તમને મા મેલડીનો એક એવો પરચો સંભળાવીશ જે કદાચ તમે પહેલા ક્યારેય નહીં સાંભળ્યો હોય. આ વાત એક એવા નિઃસંતાન દંપતીની છે જેમણે દુનિયાભરના ઉંબરા ઘસી નાખ્યા હતા, પણ છેવટે મા મેલડીએ તેમની લાજ કેવી રીતે રાખી એ સાંભળીને તમારી આંખમાં આંસુ આવી જશે. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. એક નાનકડા ગામમાં રાઘવ અને તેની પત્ની રહેતા હતા. લગ્નના પંદર વર્ષ વીતી ગયા હતા, પણ તેમના ઘરે પારણું બંધાયું નહોતું. આખું ગામ તેમને મેણા મારતું, લોકો તેમને અપશુકનિયાળ ગણતા. રાઘવની પત્ની રોજ રાત્રે રડતી અને ઘરના ખૂણે રાખેલી માં મેલડીની મૂર્તિ સામે જોઈને કહેતી, હે માવડી, તે આખી દુનિયાના દુઃખ દૂર કર્યા, તો શું તારા આ દીકરા દીકરીના નસીબમાં એક સંતાનનું સુખ નહીં હોય? એક દિવસ રાઘવની પત્ની ખેતરે જતી હતી ત્યારે રસ્તામાં તેને એક ઘરડી ડોશીમાં મળ્યા. તે ભૂખ્યા અને તરસ્યા હતા. રાઘવની પત્નીએ પોતાની પાસે રહેલી ભાખરી અને પાણી તેમને આપ્યા. માજીએ જમ્યા પછી તેના માથે હાથ મૂકીને કહ્યું, દીકરી, તારા હૃદયની પીડા હું જાણું છું. આવતા રવિવારે મધરાતે ગામના છેવાડે આવેલી જૂની દેરીએ જજે અને મા મેલડી પાસે તારો પાલવ પાથરજે. એ તારી ખાલી ઝોળી ચોક્કસ ભરશે. રવિવારની એ કાળી અંધારી રાત આવી. રાઘવ અને તેની પત્ની ડર્યા વગર એ જૂની દેરીએ પહોંચ્યા. ત્યાં દીવો પ્રગટાવ્યો અને માની સ્તુતિ કરવા લાગ્યા. મધરાતનો સમય થયો અને અચાનક આખું વાતાવરણ બદલાઈ ગયું. ઠંડો પવન ફૂંકાવા લાગ્યો અને દેરીમાંથી એક દિવ્ય તેજ પ્રગટ્યું. સાક્ષાત મેલડીમાં ત્યાં પ્રગટ થયા. માના હાથમાં ત્રિશૂળ હતું અને તેમના ચહેરા પર માતૃત્વનું અદ્ભુત તેજ હતું. માં એ ગરજીને કહ્યું, બેટા, તે જે ડોશીમાને જમાડ્યા હતા એ બીજું કોઈ નહીં પણ હું જ હતી. તે તારા હિસ્સાનું અન્ન મને આપ્યું. હવે હું તને તારા નસીબનું સુખ આપીશ. માં એ આશીર્વાદ આપ્યા અને અંતર્ધ્યાન થઈ ગયા. બરાબર નવ મહિના પછી રાઘવના ઘરે પુત્ર રત્નનો જન્મ થયો. જે લોકો મેણા મારતા હતા એ જ લોકો આજે માં મેલડીનો જય જયકાર કરવા લાગ્યા. ભક્તો, આ કહાની આપણને શીખવે છે કે શ્રદ્ધા ક્યારેય એળે જતી નથી. જો તમારો વિશ્વાસ પાકો હોય તો મેલડીમાં પથ્થરમાંથી પણ પાણી કાઢી શકે છે. જો તમને પણ માં મેલડી પર અતૂટ વિશ્વાસ હોય તો અત્યારે જ કોમેન્ટમાં જય મેલડીમાં લખી આ વિડીયોને બીજા ભક્તો સુધી પહોંચાડો. માં તમારી બધી મનોકામના પૂર્ણ કરે. જય મેલડીમાં.